નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. જંબુસરથી ગીચોગીચ ભરાઈને આવતી બસમાં આમોદના વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને સામાન્ય નાગરિકોને બસના દરવાજા પર લટકીને 40 કિલોમીટર સુધી મુસાફરી કરવા મજબૂર બન્યા છે. જંબુસરથી ગીચોગીચ ભરાઈને આવતી બસમાં આમોદના વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને સામાન્ય નાગરિકોને બસના દરવાજા પર લટકીને 40 કિલોમીટર સુધી મુસાફરી કરવી પડી રહી છે. પરિસ્થિતિ એટલી ભયાનક બની ગઈ છે કે હવે એક નહીં પરંતુ બે બે વિદ્યાર્થીઓ દરવાજા પર લટકતા નજરે પડે છે. ત્યારે સમયસર કોલેજ, નોકરી કે પરીક્ષાએ પહોંચવાની મજબૂરી માણસને ક્યાં સુધી લઈ જાય છે તેનું જીવતું જાગતું ઉદાહરણ આજની એસટી બસનું સામે આવ્યું છે. મુસાફરો પાસે કોઈ વિકલ્પ નથી, બસ એક જ ભીડ અતિશય અને તંત્ર સંપૂર્ણ નિર્દય. જો આવતીકાલે કોઈ વિદ્યાર્થી બસમાંથી નીચે પડી જાય તો શું તંત્ર ફરી એકવાર નસીબ ખરાબ હતું કહીને હાથ ઊંચા કરી દેશે? આ સમગ્ર મામલે જવાબદાર કોણ તેવા પ્રશ્ન પણ ઊભા થઈ રહ્યા છે. Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.